ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા શાળા, કોલેજો તેમજ ગર્લ્સ હોસ્ટેલની બહાર આજે એન્ટી રોમિયો ડ્રાઈવ હાથ ધરી. ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા શાળા, કોલેજો તેમજ ગર્લ્સ હોસ્ટેલની બહાર આજે એન્ટી રોમિયો ડ્રાઈવ હાથ ધરી. ટુ વ્હીલરોના લાયસન્સ ચેકિંગ, વિદ્યાર્થીઓના I card checking સહિતની કામગીરી કરી તેમજ શાળા, કોલેજો બહાર વેચાતા તમાકુ, ગુટકાના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો હતો. ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ દ્વારા પોલીસ સ્ટાફ સાથે આજે ઓચિંતી જ શાળા અને કોલેજોની બહાર એન્ટી રોમિયો ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત પોલીસે શાળા, કોલેજો તેમજ ગર્લ્સ હોસ્ટેલ બહાર ફરતા લોકોના વાહન ચેકિંગ કરી ત્રણથી વધુ વાહનો ડિટેન કરાયા હતા. ઉપરાંત પોલીસે શાળા કોલેજના આઈડેન્ટિટી કાર્ડ પણ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરી, જ્યારે શાળા કોલેજોની નજીકમાં વેચાતા તમાકુ, ગુટકા, બીડી, સિગરેટનો જથ્થો જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનો ત્યાં જે શા પ્રયોજન રીતે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે, પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની ચર્ચા કરીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા અ, આ ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે અ, સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી અ, કરવામાં આવેલ છે. જય હિન્દ.